ભાઈ, મને પૈસા આલજો, મેં 2 દાડાથી કશું ખાધું નહીં. તમ ફાવશે રે દાનો તમ ફાવશે, હા હરિયે દાનો તન તમ ફાવશે, પૈણવાનું દાનું તને હારું લાગશે.
હેડ ને ભાઈ, તે વાજી નીકળવાનું કરજે ભાઈ, હેડ જે હેડ. આ એમાં ગીત ગાવાના.
કોઈ આવતું નહીં.
સાધને આવતો નહીં,
શું કરું? આ બધા ઝોનમાં લઈ જવાના છે ને એ કઈ સાધન શાણા આવે છે.
કંટાળા છે તાણ કોઈ આવતું એ નહીં, કોઈ દેખાતું એ નહીં આજુબાજુ તો.
જો તો બધા વાટ જોઈ રહ્યા છે પાછા આપણી તો.
ઓહો, હા, બસ એ નહીં આવતી, કંટાળ આવી ગયો.
એ ભાઈ, પૈસા આલજે, મેં થોડા દાડાથી કશું ખાધું નહીં, મને ભૂખ લાગી છે.
પૈસા પૈસા નથી, અમે હોય મથીન ભાઈ યાર ભાડું લઈને આવ્યા છીએ ને ઘેરથી.
હું એક ગીત ગાઈ નાખું. ઓ એક સપનું સમજીને મને ભૂલી રે ગયા, મળ્યો બીજાનો સાથ મને છોડી રે ગયા, વાક ગુણ મને તમે કહેવા ના રહ્યા, દુનિયાની સામે અમે બરબાદ થયા, તો એ દિલથી મારા તમે ના ગયા.
આવા તો ઘણા જોયા, દાડો ઉગર ના નીકળી પડ્યા પૈસા લેવા તાત્કાલિક.
તાણ દેખા ભાઈ, તાણ આ હેડે આવે છે લખા.
અરે દાડો ઉગર કોઈ બીજો ધંધો જ નહીં, આ નીકળી પડે.
તાણ હા હેડ્યા તાણ.
ભાઈ, મને પૈસા આપજો, મેં થોડા દાડા જ ગયું ખાધું નહીં, ભૂખ લાગી છે મને જબરજસ્ત. ઓ હેસિયત જોઈને કોઈ દી પ્રેમ નથી થાતો, સાચો પ્રેમી પ્રેમને બદનામ નથી કરતો. હસીના ઉડાવશો અમારે હો તમે, હસીના ઉડાવશો અમારી હો તમે, હસીના ઉડાવશો અમારી હો તમે, હસીના ઉડાવશો અમારી. હો જવાનીના જોશમાં પ્રેમ કરશો ન કોઈ, જવાનીના જોશમાં પ્રેમ કરશો ન કોઈ, પ્રેમ નહીં રે મળે તો દાડા જાશે રોઈ રોઈ. હો લવના ચક્કરમાં તમે પડશો ન કોઈ, લવના ચક્કરમાં તમે પડશો ન કોઈ, લવર નહીં રે મળે તો દાડા જાશે રોઈ રોઈ.
ઉભો રહો ભાઈ, જોરદાર ગાઈ દીધું તું. એ અમાય પાછો આય, એક બીજું કઈ કરે.
ઓ યાદો મુલાકાતો એની દિલમાં જ રહી ગઈ, યાદો મુલાકાતો એની દિલમાં જ રહી ગઈ, હતી મારી જિંદગી જિંદગી બગાડી ગઈ, હતી મારી જિંદગી જિંદગી બગાડી ગઈ.
ખરેખર તું તો જોરદાર ગીત ગાય, મારા દિલમાં ઉતરી ગયું એવું. લે, હું તને પૈસા આલું, ખાજે કોક લાઈન. એ ઉભો રાખ, હું તને જે પૈસા લે પૈસા પાછા લે, જલ્દી હેડ.
એટલે મેં ભાઈ કશું ખાધું નહીં.
પૈસા લઈને જલ્દી હેડ પાછા.
હેડ મારા ગાતી.
પણ ભાઈ તમે કોણ છો? હું ઓળખતો નહીં તમને.
તું હેડ ને બોલ્યા વગર.
ના, મારે નહીં આવવું ભાઈ.
હેડ તું.
તો હું ઓળખતો નહીં, તમે કોણ છો?
હેડ નું તું તો.
કરી નાખ્યા દિલના તે ટુકડા મારા, આંખે વહે છે મારા આવડાની ધારા. માન્યું હતું કે આ તો આજો મારો પ્રેમ છે, લૂંટાયો પછી જાણ્યો ખોટો મારો વેમ છે. ઓ ખોટી હતી વાતો તારી, મતલબ યારી તારી. ખોટી હતી વાતો તારી, મતલબ યારી તારી. પૈસા માટે પ્રેમને છોડી ચાલી ગઈ, ના તો તોડી જિંદગી કરી નાખી મારી રમર ભમર. ઓ દિલ તોડીને દગો કર્યો, પારકાને તો હગો કર્યો, જિંદગી કરી નાખી મારી રમર ભમર. ઓ જ્યારે જાઓ દગાડી, જ્યારે જાઓ દુતારી, જ્યારે જાઓ દગાડી, જ્યારે જાઓ દુતારી. ઓ દિલ તોડીને દગો કર્યો, પારકાને તો હગો કર્યો, જિંદગી કરી નાખી મારી રમર ભમર.
હાલો વનરાજ ચોકણ હતું?
બોલો. આ તું જેટલા આવ્યો?
હું તો આવ્યો આપણો વાયકણ રોડ.
હા, તો હું એકન ઉભો છું.
હાલ હું આવું છું.
હા,
ભાઈ, હું આભાર તમારો છે રીતના માનું કે તમે આટલો બધો મને સપોર્ટ કર્યો ને ગાવા લઈ ગયા.
વાયકણ ઉભો રહ્યો તું?
ઓહો ઓહો, એકન તો શું મોડું કર્યું છે?
વનરાજ તું હું વાત કરું, આ ગાય એટલે ખાલી પેલું નવું નહીં આપણે ગીત આવ્યું.
હા, ઓહો ઓહો, રમણ ભમણ
હા, એરું એવું ગાયો આમ જબરજસ્ત બૂમ પડાવી દીધી હતી.
ભૈયા તો મારા પાસેથી પૈસા પાછા લઈ લીધા હતા.
જે કર્યું ને અમે બે જ કર્યું છે.
પણ ભાઈ છે જ ના તમે વ્યવહાર કર્યું.
હોભળો તમે, હું કહું. ચમ વનરાજ વાયકણ ઉભો રહ્યો?
બજારમાં જવું છે એટલે ઉભો રહ્યો.
અને હાલ તાર પાહણ કોણ હતું?
એ તો ગરીબ હતો અને ઘણા દાડાથી મેં ખાધું નતું, એટલે કે મને પૈસા લો, હું ગીત કઈ કરું તે હારો ગીત ગાય ને એમ તે હું એમ પૈસા લઈને 100 રૂપિયા.
તું એનું 100 રૂપિયા લે,
100 રૂપિયામાં તો હું
તું એનું 100 રૂપિયા તો આલી દીધા, પણ તને ખબર કર્યો સારું કામ કરશે ખોટું કામ કરશે? તું છે ના જોણે કર્યો સારું કામ કરતા ખોટું, એમને આલી જ દીધા.
જીગા ગોળ કરું કે જે કહેવાય મને ચોખ્ખું કે ને ખબર પડે મને.
મારો કહેવાનો મતલબ એટલો જ છે કે તું એનું 100 રૂપિયા આલે, એ એટલો સુંદર ગાતો હતો, તો એ એટલો સુંદર ગાતો હતો એ તું એને સ્ટુડિયોમાં લઈ ગયો હોત તો એ એટલો સુંદર ના ગોત, એના નસીબ ખુલી જોત. મોટા સ્ટુડિયોમાં ગાવા લઈ ગયો હોત તો મોટો કલાકાર બનોત, એની કળા બતાવત એ રહ્યો કે કલાકાર શું. એટલા લઈ ગયો હોત તો એને તું 100 રૂપિયા લે, મેરે શું કરશે 100 રૂપિયાનું?
તારી વાત તો સાચી છે.
તું જા જલ્દી, પેલા 100 રૂપિયા આલે ને હાલ એને લેતા પાછો, અને હું એને સ્ટુડિયોમાં ગાવા લઈ જાઉં. જલ્દી હાલ ને હાલ જા, અને હું લઈ જાઉં લઈને આવજે.
હાલત લઈને આવું છું.
મને પૂછ્યું તું
હું તમારો આભાર છે જ ના માનું, તમે ખરેખર તમે બહુ મદદ કરી મને.
ખરેખર જીગર ના આવ્યો ને તો આ ગરીબ ગરીબ જ રોત.
ગરીબની મદદ કરવી જોવે, એનામાં કેટલું ટેલેન્ટ હતું તો આને એરો કલાકાર, એટલે ગરીબની મદદ કરવી પડે.
અને હું એ તમારા બેવાના કારણે તને આટલો આગળ આવ્યો.
તાણ ગરીબની ગમે તેવું હોય એને વાટમાં જતા મદદ કરવી પડે. બધા ગરીબ અંગાથી આવું જ થતું હોય છે. ઈવોને ઈચ્છા હોય છે મોટું કોક કર્યું કોક આગળ, પણ ઈવન પૈસા નથી હોતા. આપણા જેવા મળે તો કોક ઈવન મદદ કર્યું, એટલે મદદ તો કરવાની ગમે તે ગરીબ હોય.